ઘણા માણસોનો એવો પ્રશ્ન હોય છે ખેડૂત મિત્રો કે ભાઈ અમારી મગફળી પીળી પડી ગઈ, પીળી પડી ગઈ, એનો પ્રશ્ન શું છે અને સારું ઉત્પાદન કઈ રીતે મેળવવું અને પીળી મગફળી પડતી હોય તો કયું ખાતર નાખવું અને મગફળી સારામાં સારું ઉત્પાદન લેવા માટે ખેડૂત મિત્રો આપણે શું કરવું એ વિશેનો આજે આપણે વીડિયો બનાવી રહ્યા છે. કારણ કે તમને અનુભવ દઈ રહ્યા છે, કારણ કે આપણે ખેડૂત છીએ અને ખેડૂતની સાચા માર્ગે દોરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને ખરેખર અમારો વીડિયો તમને ગમે તો એક લાઈક કરવાનું અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને પ્રશ્ન આપણો એ જ છે કે આપણી મગફળી કેમ પીળી પડતી હોય છે અને પીળી પડવાનો પ્રશ્ન શું છે અને કઈ રીતે આપણે ગ્રીન મગફળી કરવી એ વિશેનો વીડિયો છે. એટલે ખેડૂત મિત્રો તમે પૂરેપૂરો વીડિયો જોજો એટલે તમને પણ અનુભવ મળી જાય કે ભાઈ આપણી મગફળી પીળી પડવાથી આપણે કયું ખાતર નાખવું, કેવી જમીન હોવી જોઈએ અને શું કરવું જોઈએ. એટલે ખેડૂત મિત્રો ખરેખર આપણી મગફળી કેમ પીળી પડતી હોય છે, કાં તો આપણામાં ભૂલ છે અથવા જમીનની અંદર ભૂલ છે કે કોની ભૂલ હોય છે તો મગફળી આપણી પીળી પડી જતી હોય છે. તો એના માટે આપણે શું કરવું અને શું ના કરવું અને કઈ કાળજી રાખવી અને કઈ કાળજી ન રાખવી, તો તમે વીડિયો પૂરેપૂરો જોજો. કેમ કે આપણે ખેડૂત છીએ અને ખેડૂતને સાચે માર્ગે દોરવાનો પ્રયત્ન કરવાનો છે. આપણે કોઈ વસ્તુની જાહેરાત નથી કરતા અને આપણને જે અનુભવ છે અને આપણે જે જોયું છે એ વસ્તુ એ જ તમને કહેવાનો છું. અને ખરેખર અમુક વસ્તુ કેવી થતી હોય છે, કાં તો 25થી 30 દિવસની મગફળી થતી હોય છે ત્યારે આપણને અંદર પીળાશ દેખાતી હોય છે કે ભાઈ આપણી મગફળી પીળી પડતી હોય છે. પણ એનો પ્રશ્ન શું છે, કેમ પીળી પડતી હોય છે અને ક્યારે કઈ વસ્તુ આપવાથી આપણી મગફળી કમ્પ્લીટ થતી હોય છે. એટલે ખેડૂત મિત્રો ખરેખર આપણે ક્યારેક વસ્તુ જોવા જઈએ તો માંડવીનો છોડ નાનો હોય તો અમુક અમુક જગ્યાએ અને વાડીની અંદર અમુક અમુક જગ્યાએ તમને પીળો છોડ દેખાતો હોય છે. એનાથી બિલકુલ કોઈ ગભરાવાની જરૂર નથી અને કોઈ પણ એટલા મોંઘા ખાતર લઈ અને નાખવાની જરૂર નથી હોતી. એ ઓટોમેટિક પ્રશ્ન છે, કારણ કે વરસાદ સારો થાય અને હવામાન ઉપર આ બધું નિર્ભર છે. કારણ કે આપણા જે વડવા પહેલાં હતા એ લોકો પાસે કોઈ પણ દવા નથી અને કોઈ પણ વસ્તુની આમ વાડીની અંદર મિલાવટ નહોતા કરતા, તોય પણ સારી અને મગફળીનું ઉત્પાદન લેતા હતા. અને અત્યારે આપણે ખૂબ પણ પ્રગતિ કરી રહ્યા છે, પણ એની સામે આપણે ખર્ચો પણ વધારે કરી રહ્યા છે, ત્યારે આપણને ઉત્પાદન સામે મળતું હોય છે. પણ પહેલાં આટલા બધા ખર્ચા નહોતા, પણ છતાંય ઉત્પાદન સારું લેતા હતા. અને ખરેખર મગફળીની અંદર પીળી પડવાનો પ્રશ્ન શું હોય છે ખેડૂત મિત્રો, કે ભાઈ આપણી મગફળી પીળી કેમ પડતી હોય છે? આપણી બાજુની અંદર એક ભાઈ મગફળી વાવી હતી અને માત્ર ને માત્ર 20 કિલો મગફળીનું વાવેતર કર્યું હતું એક વીઘાની અંદર, અને એની અંદર 5000ની દવા નાખી હતી, છતાંય પીળી મગફળી ગ્રીન થઈ જ નથી. એનો પ્રશ્ન શું હતો ખેડૂત મિત્રો? કારણ કે અમુક વસ્તુ કેવી થતી હોય છે કે આપણે જગ્યા જ્યારે પ્લોટિંગ કરતા હોય છે ત્યારે હરખું કરતા હોય છે ને ત્યારે શું છે કે ભાઈ આપણે ઉપરલી જગ્યા ખેંચી નાખેલી હોય એટલે નીચેથી એકદમ ખાતર બાતર વયું ગયું હોય ને છે, અને હાવ મરોડિયા જેવી જગ્યા હોય એની અંદર તમે ગમે એટલું ખાતર નાખો, ગમે ગમે તેવી દવા લઈને નાખી દો ને એ ક્યારેય સુધરવાનું નથી. કારણ કે અમુક અમુક જગ્યા ઉપર ફેર પડતો હોય છે. કારણ કે ભાઈ અમુક જમીનની અંદર કોઈ પણ બેક્ટેરિયા ઘટતા હોય, કોઈ પણ એની અંદર કોક ને કોક તો એની અંદર વસ્તુ ઘટતી જ હોય છે, ત્યારે એ વસ્તુ નથી થતી સક્સેસફુલ ક્યારેય. એ પછી પીળી મગફળી ફૂલ પડી જાય એટલે એની તમારે આશા રખવરાય નહીં. અને રેગ્યુલર આપણે જે વાવતા હોય છે એ જે પીળી પડતી હોય છે એનાથી કોઈ તમારે બિયાવાની જરૂર નથી. કારણ કે 25થી 30 દિવસની વચ્ચે ક્યાંક ક્યાંક એનું ટાબુ તમને દેખાતું હોય પીળું પડવાનું, પણ એ વસ્તુ શું છે કે આપણે ખાતર, હ્યુમિક બધી વસ્તુ ટ્રીટમેન્ટ કરીએ એટલે કમ્પ્લીટ થઈ જતું હોય છે ખેડૂત મિત્રો. અને ખરેખર તમે પોતે જ અનુભવ કરો અને પછી જ ગમે તે વસ્તુ લઈને નાખો. કારણ કે તમે ગમે તે જગ્યાએ જો તો તમે એમ કહો કે ભાઈ અમારી મગફળી પીળી પડી ગઈ છે તો આની અંદર હું નાખું, હું ના નાખું, તો તમને ભરીને પકડાવી દે ભાઈ કે આ વસ્તુ નાખવાથી તમારી મગફળી એકદમ ગ્રીન થઈ જાય. પણ તમારી જગ્યા કેવી છે એ પહેલી જુઓ તો જ તમારે સક્સેસફુલ થાઓ. તમે ખોટા ખર્ચામાં આપણો ખેડૂત ના આવે એના માટે જ આપણે અનુભવ માટે વીડિયો બનાવી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, પીળી મગફળી પડે તો કોઈ પણ ગભરાવાની જરૂર નથી, ટાઈમસર કમ્પ્લીટ થઈ જાય અને એની અંદર તમે જે રેગ્યુલર ટ્રીટમેન્ટ કરતા હોય ટ્રીટમેન્ટ કરી જવાનું. અને બીજો વસ્તુ શું છે કે જે તમે પાણી ખાતર નાખવાનું થોડું ધ્યાન રાખવાનું, કારણ કે જ્યારે એને પીએચ જોતું હોય ત્યારે પાણી દઈ દેવાનું, ખાતર જોઈતું હોય ત્યારે ખાતર દઈ દેવાનું, ઉત્પાદન પણ સારું મળશે. અને પીળી પડવાથી કોઈ પણ ગભરાવાની જરૂર નથી. ઘણા પણ માણસોનો એવો જ પ્રશ્ન હોય છે કે અમારી મગફળી કેમ પીળી પડતી હોય છે, કેમ પીળી પડતી હોય છે. એનું ટાઈમિંગ થોડું થાય વાતાવરણ પ્રમાણે, આ બધું કુદરતી હવામાન પ્રમાણે થતું હોય ત્યારે એ પણ સુધરી જતી હોય છે. એટલે આજના વિડીયોની અંદર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો આટલું જ હતું. ફરી મળશું નવા વિડીયોની અંદર. જય માતાજી.